આ સ્ટોરી વાંચીને મારું મગજ પણ શૂન્ય થઈ ગયું. શું બોલું, શું કરું અને શું વિચારું એ કંઈ જ સમજમાં ન આવ્યું. એટલે આ સ્ટોરી તમારા સમક્ષ પણ લઈને આવ્યો છું, તો સાંભળો. આમ તો રહી પ્રેસ રિપોર્ટરની નોકરી, તો ગમે ત્યારે કામ પર જવું જ પડે. રવિવારના લગભગ સવારના 9 વાગ્યા હશે અને ચાર્જ સાહેબનો કોલ આવ્યો કે બાજુમાં આવેલા વૃદ્ધાશ્રમની મુલાકાત લઈને એક સરસ આર્ટિકલ બનાવો. વૃદ્ધાશ્રમના ટ્રસ્ટી મારા મિત્ર છે, છતાં ત્યાં મારી વાત થઈ ગઈ છે અને એડ્રેસ મેસેજ કરી દઉં છું. ફટાફટ નાહી ધોઈને એડ્રેસ પ્રમાણે વૃદ્ધાશ્રમ પહોંચી ગયો. બહારથી દેખાતું દ્રશ્ય કંઈક આવું હતું કે બધા પોતપોતાની મનપસંદના જગ્યા પર બેઠા હતા. કોઈક વાતોમાં મશગુલ હતું તો કોઈક પોતાના વિચારોમાં, તો કોઈક ભગવાનનું નામ લેવામાં. અચાનક ઝાપો ખુલવાનો અવાજ થતાં જ બધાની નજર ઝાપા પર મંડાય એ જોવા માટે કે કોણ આવ્યું હશે. મનમાં કદાચ એવું પણ હોય કે મને તો કોઈ મળવા નહીં આવ્યું હોય ને. હું ઓફિસની અંદર પહોંચું ત્યાં સુધીમાં એ લોકો મને કુતૂહલથી જોતા રહ્યા. સંચાલકની મદદથી ટ્રસ્ટીને મળ્યો અને થોડી વાતચીત બાદ આશ્રમની મુલાકાત લેવાની મંજૂરી લીધી. થોડું આગળ જતાં જ એક રૂમની બહાર ઊભો રહ્યો. ત્યાં જોયું તો લગભગ 75થી 80 વર્ષના માજી પોતાની પથારીમાં બેસી હાથમાં માળા ફેરવતા હતા. મને દરવાજા ઉપર ઊભેલો જોઈ તરત જ બોલ્યા, આવને બેટા. પછી કોણ જાણે તે કંઈક ભૂલ્યા હોય આમ આમ તેમ નજર ફેરવવા લાગ્યા અને પછી પોતાના ચશ્મા પહેરીને પૂછવા લાગ્યા, તમે કોણ? ધુંધારી આંખે બેટા કીધું અને ચશ્મા પહેરીને તમે કોણ? આ વાત ખરેખર મને વિચિત્ર લાગી. મેં તરત જ આર્ટિકલ લખવા લેવેલો કાગળ અને પેન ખિસ્સામાં મૂકીને જય શ્રી કૃષ્ણ કહીને મારો પરિચય આપ્યો અને સામે તેમને પણ મને નામ, ત્યાંના રહેવાસી અને પોતાના કુટુંબ વિશે થોડુંક કહેવાનો પોતાનો પરિચય આપ્યો. તમને હવે શું સવાલ કરવા જોઈએ કે મને સમજમાં ન આવતા મેં હવે કાગળ જવાનું વિચારી લીધું અને રજા માંગી હું રૂમમાંથી બહાર નીકળી ગયો. ત્યાં આગળના એક રૂમના ખુલ્લા દરવાજા પર પહોંચતા એક વૃદ્ધ બોલ્યા કે બોલો, હું તમારી શું મદદ કરી શકું? તો એમને મેં મારો પરિચય આપ્યો. એટલામાં જ એમના પત્ની બહાર આવ્યા. સામે જ પડેલા એક બાળકનો ફોટો જોતા મારાથી પૂછાઈ ગયું, ત્યાં કોણ છે? ત્યાં તરત તે વૃદ્ધ બોલી પડ્યા કે મારો પૌત્ર છે અને આજે 1 વર્ષનો થયો. એટલામાં જ તેમના પત્ની બોલી ઉઠ્યા કે લાગે છે ને એકદમ દાદા જેવો જ. પછી એમના વિશે પૂછતા તે બોલ્યા કે બંને છોકરા પોતાની પ્રોપર્ટી વેચીને વિદેશ જતા રહ્યા, તો અમને અહીં આવવું પડ્યું. આ વાત એમને એકદમ ટૂંકાણમાં પૂરી કરી. મારો અહીં આવવાનો આશ્રય શું હતો એ તો હું ભૂલવા લાગ્યો હતો અને એ લોકોની સંતાયેલી વેદના સાંભળી હું ભાવુક બનવા લાગ્યો હતો. એટલે મેં તરત જ આગળ જવા નિર્ણય લીધો. પછી આગળ વધતા એક રૂમના અર્ધ ખુલ્લા દરવાજામાં પ્રવેશ્યો. ત્યાં જે કાકા ઝડપથી પોતાના ઓશિકા નીચે કંઈક સંતાડતા બોલી ઉઠ્યા, કોણ છે?
મારું નામ બોલી હું અંદર ગયો. ત્યાં જ કાકા થોડા સ્વસ્થ થયા અને આંખો ચોળતા બેઠા થયા. મેં મારો પરિચય આપ્યો, છતાં તે હજુ પણ પોતાના વિચારોમાં ડૂબેલા અને અસ્વસ્થ લાગ્યા. તેમની આંખો જોતા લાગતું જ હતું કે તે કદાચ રડતા હતા. ઓશિકા નીચે અડધું બહાર દેખાતું આલ્બમ જોતા મારાથી બોલાઈ ગયું કે કાકા, જૂની યાદોને વગોળતા હતા કે શું? કાકા બોલ્યા, મારા ધર્મપત્નીની યાદ આવતી હતી તો એમના ફોટા જોતા હતો અને આજે એમના સ્વર્ગવાસને 5 વર્ષ પૂરા થયા. પોતાની બે દીકરીઓને પરણાવ્યા બાદ પત્નીનો સ્વર્ગવાસ થયો અને પછી ઉંમર થતા કોઈ આજીવિકા ન રહેતા પોતે અહીં આવવું પડ્યું. આવું બોલતા બોલતા પાછા ઢીલા થઈ ગયા. પછી જવા માટે રજા માંગી હું બહાર નીકળી ગયો. આગળ જતા જ પોતાના રૂમની બહાર બેઠેલા એક માજી સામેથી બોલી ઉઠ્યા, તું કોણ છે બેટા? મેં મારો પરિચય આપ્યો અને સામે તેમને પણ પોતાનું નામ જણાવ્યું. મારા પરિવાર તથા કામમાં સંબંધિત તેમણે મને એક સવાલો પૂછ્યા. બીજા બધા વૃદ્ધો કરતા આ માજી વાતોમાં ઘણા ઉત્સાહિત લાગતા હતા. ખબર નહીં કેમ મારાથી પૂછાઈ ગયું કે તમે અહીંયા ક્યારથી છો અને તમને એટલા હરખાઈને જવાબ આપ્યો કે જ્યારથી આશ્રમનો પહેલો ઓરડો બન્યો ને ત્યારથી મને આ વાતના સમજાય. તો મેં ફરીથી પૂછ્યું કે હું સમજ્યો નહીં, તો તે ઊભા થયા અને મારો હાથ પકડીને આશ્રમની બહાર લાગેલા બોર્ડ મમતા વૃદ્ધાશ્રમ પર આંગળી ચીંધતા બોલ્યા કે અહીં લખેલો મમતા નામ મારું જ છે અને આશ્રમનો માલિક એ મારો જ પુત્ર છે. કદાચ એના મારા માટે થઈને જે આશ્રમ બનાવ્યો હશે. આ વાક્ય કટાક્ષમાં બોલાયેલું હતું કે એમ જ એ નથી ખબર, પણ વેદનાથી ભરાયેલું હતું. અને આટલું બોલી પોતાના રૂમ તરફ જવા નીકળી ગયા. મગજ શૂન્ય થઈ ગયું. શું બોલું, શું કરું, શું વિચારું એ કંઈ જ સમજમાં ન આવ્યું. ચાર દ્રષ્ટિની એક વાત યાદ આવી, જે બોલ્યા હતા કે મારે પણ પૈસાની તંગી છે, જો કોઈ વૃદ્ધાશ્રમ લેવા વાળો મળે તો 50 લાખમાં આપી દઉં. ટ્રસ્ટીના રૂમ સુધી પહોંચતા લાગતી 2 મિનિટમાં મને હજારો વિચાર આવી ગયા અને ટ્રસ્ટીના હાથમાં મારું કાર્ડ આપતા મેં કીધું કે એક અઠવાડિયામાં આ નામ પર દસ્તાવેજ બનાવી દેજો, હું તમારું વૃદ્ધાશ્રમ ખરીદી રહ્યો છું. 2 પ્લોટ અને બધી જમા કરી મૂડીના બદલામાં અનેક જીવોની કિંમત આખરે મેં લગાવી દીધી, ફક્ત તેમનું ભવિષ્ય સુધારવા અને તેમની સેવા કરવા અને તેમને વધુ સમજવા. તો મિત્રો, કેવી લાગી સ્ટોરી કમેન્ટ કરીને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી.